પોર્ટલ ફરી શરૂ કરશે. વિદ્યાર્થીઓને કોલેજ ચોઇસ માટેનું ઓપરેશન મળશે. નોંધનીય છે કે કોલેજ સિલેક્શન સાથે વિદ્યાર્થી અન્ય યુનિવર્સિટીનું પણ સિલેક્શન કરી શકશે. જો સિલેક્ટેડ યુનિવર્સિટીને બદલે અન્ય યુનિવર્સિટીમાં ચોઇસ ફિલિંગ કરવી હોય તો સેકન્ડ રાઉન્ડ માટેનો પ્રયત્ન વિદ્યાર્થીઓ કરી શકશે.
સૌથી પહેલાં તો દરેક વિદ્યાર્થી જેને પણ રજિસ્ટર કર્યા છે એ પોર્ટલને જરૂરથી વિઝિટ કરે. આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રોગ્રેસિવ મૂવ છે. વન નેશન વન ડાટાની આગળ અમે વધી રહ્યા છે. જીકાસ એક બહુ જ બહુ જ અદ્યતન વ્યવસ્થા છે, એનો પૂરેપૂરો લાભ લે. ગુજરાત યુનિવર્સિટી ફરીથી કાલે સમર્થ પોર્ટલ ઓપન કરે છે ચોઇસ ફિલિંગ માટે. એટલે જેમ અગાઉ એ જીકાસમાં લોગિન કરીને ત્યાંથી સમર્થની જે લિંક હતી એનાથી સમર્થ પોર્ટલ ઉપર ગયા હતા, એવી રીતે જ સ્ટુડન્ટ્સ જે ઈચ્છતા હોય કે એમની ચોઇસ ફિલિંગ ફરીથી કરવી છે એ ફરીથી ચોઇસ ફિલિંગ કરી શકે છે અને એના આધારે 2 દિવસ પછી એમનો મેરિટ જાહેર થશે.
વિદ્યાર્થીએ મેમ, જ્યારે એક યુનિવર્સિટી પસંદ કરે છે ત્યારે અન્ય યુનિવર્સિટી પસંદ કરવી કે ના કરવી?
નહીં, ચોક્કસ કરવી, કારણ કે બધી યુનિવર્સિટીઝ ઓલમોસ્ટ એક સરખી એમાં નથી, કોર્સેસમાં કે પ્રક્રિયામાં, પદ્ધતિમાં. તો એને કંઈ સારો એક અવસર મળે તો બિલકુલ ચોક્કસ વિદ્યાર્થીને જવું જોઈએ અને બીજી યુનિવર્સિટીનો પણ અનુભવ લેવો જોઈએ.
બીજી યુનિવર્સિટીમાં એડમિશન ફાળવી દેવામાં આવે અને વિદ્યાર્થી Gujarat યુનિવર્સિટીમાં એડમિશન મેળવવા ઈચ્છે તો એને શું કરવાનું રહેશે?
એ ખાલી એમના જે ડેશબોર્ડ ઉપર ચોઇસ આવે એને ડાઉનલોડ ના કરે અને નેક્સ્ટ રાઉન્ડની રાહ જોએ.
ગુરુવારના રોજ સરકારી પ્રાથમિક